અંકલેશ્વર GIDC પોલીસની તવાઈ, પ્રતિબંધિત ગોગો સ્મોકિંગ કોનના જથ્થા સાથે બે ઝડપાયા, તપાસમાં વોન્ટેડ આરોપી પણ દબોચાયો. નશામુક્ત ગુજરાત અભિયાન: હાનિકારક કેમિકલયુક્ત રોલિંગ પેપર વેચતા નેટવર્કનો પર્દાફાશ, BNS હેઠળ ગુનો દાખલ. અંકલેશ્વર, ભરૂચ જિલ્લામાં નશાના કારોબારને નાબૂદ કરવા માટે ચાલી રહેલા નો ડ્રગ્સ ઇન ગુજરાત અભિયાન અંતર્ગત અંકલેશ્વર GIDC પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પ્રતિબંધિત ગોગો સ્મોકિંગ કોન અને રોલિંગ પેપરના જથ્થા સાથે પોલીસે ઘટના સ્થળેથી બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. જ્યારે આ કેસની તપાસ દરમિયાન પોલીસને થાપ આપી નાસતા ફરતા એક વોન્ટેડ આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. કેમિકલયુક્ત પેપર સ્વાસ્થ્ય માટે જોખમી. રાજ્યમાં સગીરો અને યુવાનો નશીલા પદાર્થોના સેવન માટે જે ગોગો સ્મોકિંગ કોન કે રોલિંગ પેપરનો ઉપયોગ કરે છે, તેમાં ટાઇટેનિયમ ઓક્સાઇડ, પોટેશિયમ નાઇટ્રેટ અને ક્લોરિન બ્લીચ જેવા ઝેરી પદાર્થો તત્વો હોય છે. આ બાબતને ગંભીર ગણી ગૃહ વિભાગને તેના વેચાણ પર પ્રતિબંધ લાદ્યો છે. આ પ્રતિબંધિતના અમલીકરણ માટે વડોદરા રેન્જ આઈજી સંદીપ સિંહ અને ભરૂચ એસપી અક્ષયરાજની સૂચનાથી અંકલેશ્વર પોલીસ સક્રિય બની રહી છે. હાઈવે પાસેના મકાનમાં દરોડો. નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાને મળેલી બાતમીના આધારે અંકલેશ્વર GIDC પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળાની ટીમે નેશનલ હાઈવે નંબર 48 પાસે આવેલી શિવમ રેસિડેન્સીના મકાન નંબર A31માં દરોડો પાડ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન લિમિટેડ કંપનીના ગોગો સ્મોકિંગ કોનનો જથ્થો મળી આવ્યો હતો અને પોલીસે સ્થળ પરથી બે શખ્સોની ધરપકડ કરી હતી. વોન્ટેડ આરોપી પણ પોલીસના સકંજામાં. આ ગુનાની ઊંડી તપાસ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે આ રેકેટમાં અન્ય એક શખ્સ પણ ધરી વોન્ટેડ આરોપી રજારામ મોતીરામ પ્રજાપતિની પણ ધરપકડ કરી લીધી છે. આમ આ સમગ્ર મામલે અત્યાર સુધી કુલ ત્રણ આરોપીઓ પોલીસે સંકજામાં આવ્યા છે. કાયદેસરની કાર્યવાહી. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા BNS 2023ની કલમ 223 અને 24 હેઠળ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર GIDC પોલીસે સ્પષ્ટ કર્યું છે કે નશામુક્ત ગુજરાતના લક્ષ્યને સાર્થક કરવા માટે નશાના સાધનો વેચતા તત્વો સામે કડક કાર્યવાહી જારી રહેશે.